જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, સાગર ભગુડા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. આજે આપણે ડુંગળીનું પાણી મેળેલું હતું અને દવાઓ બવાઓ મેલેલી હતી અને કપાસમાં ત્રણ મોટરો શરૂ કરી હતી, ડુંગળીમાં ત્રણ મોટરો શરૂ હતી. તમે જોઈ શકો છો, બધાના પાણી અલગ અલગ જાય છે. એક મોટર બંધ હતી તો એને રિપેરિંગ કરવાની હતી. અને ખેડૂત મિત્રો, ત્યાં એક લાખ તો બને છે ખેડૂતના દીકરા તરીકે મિત્રો. તો તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને ડુંગળીની અંદર આપણે દવા છાંટવાની હતી ઘાસની, એનું પણ અત્યારે તમે જોઈ શકો છો. અને આખો વ્લોગ જોવા માટે અમને લાઇક કરો, સપોર્ટ કરો અને નવા નવા વિડીયો જોવા માટે ખેતીવાડીના. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં સૂર્યદેવના દર્શન કરી, ભગવાન મહાદેવના દર્શન કરીને આજનું કાર્યક્રમનો આપણે આગળ વધારશું. ખેડૂત મિત્રો, આજનો વ્લોગ હતો ડુંગળીની અંદર આપણે પાણી મૂકી દીધું છે. અત્યારે આપણું પાંચમું પાણ ચાલી રહ્યું છે. બે મહિનામાં થોડીક જ વાર છે, બે મહિનાની ડુંગળી થવાની તૈયારીમાં છે અને સારું એવું રિઝલ્ટ છે, સારું એવું મોલ મોવલા કે મડપમાં છે. એમાં ટ્રીટમેન્ટ કરી છે આપણે. આજે લાઈવ પણ થયા હતા સાગર ભગુડા ચેનલ થકી. અને તમે મિત્રો જોઈ શકો છો, ડુંગળી આપણી એકદમ ફર્સ્ટ ક્લાસ હતી. આજે ત્રણ ત્રણ મોટરો આપણી શરૂ હતી. એક મોટરનો શેડો પણ બળી ગયો હતો, એનો પણ કમ્પ્લીટ કર્યું અને દવા પણ આપણે પાતા હતા એ પણ તમને દેખાડેલી હતી, લાઈવમાં પણ દેખાડેલું હતું. ખેડૂત મિત્રો, કીટાંજલિ છે અને મૂળિયાના વિકાસ માટે છે અને બાફિયાનું પ્રમાણ જો દેખાતું હોય તો એના માટે પણ રાહત છે. અને કપાસ પણ એકદમ તંદુરસ્ત છે મિત્રો. કપાસને પણ પાવાનું આપણે શરૂ કરી દીધું છે. તો ખેડૂત મિત્રો, આજે ત્રણ ત્રણ મોટરો શરૂ હતું. તમે જોઈ શકો છો, બધી અલગ અલગ જગ્યા ઉપરથી ત્રણ કૂવાના પાણી ભેગા કરીને કપાસમાં પાણી જતું અને ડુંગળીમાં પણ પાણી જતું હતું. એમાં એક મોટર બંધ હતી એટલે એની પણ આપણે આજે રિપેરિંગ કમ્પ્લીટ કરવાના હતા. અને ખેડૂત મિત્રો, આપણી ચેનલ સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વીડિયો જોવા ખેતીવાડીના અને તમને જે પણ કાંઈ મોલ કર્યો છે, એમાં જે કાંઈ ટ્રીટમેન્ટ કરી છે, એટલે કે જે કાંઈ કરવાનું આવતું હોય છે, એની પૂરેપૂરી તમને માહિતી ખેતીવાડીની મળતી રહેશે. તો ખેડૂત મિત્રો, એક ખેડૂતના દીકરા તરીકે એક લાખ તો બને છે હો મારો ભાઈ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે પાણી એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલે છે. જો તમને મેં વાત જ કરેલી હતી કે આપણે એક મોટરનો શેડો બળી ગયો હતો, એના કારણે થોડીક ટ્રીટમેન્ટ કરવાની હતી, વાયરને એવું બધું લાવી અને કમ્પ્લીટ કરીને એ મોટર પણ શરૂ કરવાની હતી અને આપણે શરૂ કરવાના જ છે. એક શેડો તૂટી જતો સવારમાં, એટલે એના માટે સોકેટ લાવ્યા હતા, નવું સોકેટ ફિટ કરી અને શેડો કમ્પ્લીટ કરવાનો હતો, એ પણ આપણે કરી દેવાના છે. અને મોટર પણ એકદમ ફર્સ્ટ ક્લાસ. મિત્રો, આપણે શેડો પણ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ મોટર. આગળ પાણી પણ એકદમ સરસ કાઢવાની છે, કેમ કે નાની મોટર છે સિંગલ પીસની, પણ સારું એવું પાણી આપે છે અને જે મદદરૂપ આપણે બને છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, મોટર આપણે શરૂ કરી દીધી છે, કમ્પ્લીટ કરી અને આગળ આપણે જોઈએ કપાસની અંદર પાણી પાણી આપણે મૂકી દીધું છે. મોટર આપણી શરૂ થઈ ગઈ છે અને કપાસમાં સારું એવું ઝીંડવું હતું એટલે કપાસની અંદર પણ પાણી આપણે મૂકી દીધું હતું, જેના કારણે છેલ્લું પાણ છૂટપાણ કરી નાખીએ છીએ, જેના કારણે જે કાંઈ ઝીંડવા છે એ તવડી જાય. કેમ કે વીણી થોડાક દી પહેલાં જ આપણે કરી હતી, કેમ કે ધોળું ફૂલ આપણું ખેતર થઈ ગયું હતું. અને ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અત્યારે કપાસ વીણાઈ ગયો છે એટલે એકદમ ચોખ્ખો થઈ ગયો, એટલે હવે ઝીંડવાને પાણી મળી જાય એટલે એકદમ ફૂટવાના પણ શરૂ થઈ જાય. નહીંતર મિત્રો એવું થાય છે, પાણી આપણે ન આપીએ તો ઝીંડવા તાત્કાલિક ફૂટતા નથી અને કપાસ પણ આપણે દિવસો ઘણા બધા કાઢવા પડે છે. પણ પાણી આપી દઈએ એટલે એકદમ ભરાવો લઈ લે અને આપણું કામ શરૂ થઈ જાય. તમે જોઈ શકો છો ત્રણ મોટરના મોટરો અત્યારે શરૂ થઈ ગઈ છે. એક બંધ હતી એ પણ શરૂ કરી દેવામાં આવી છે ખેડૂત મિત્રો. હવે ત્રણ મોટરના પાણી રહેશે એટલે વાંધો નહીં આવશે. હવે ભાગ્યએ ડુંગળી પાઈ દીધી હતી. હવે આપણે જે ઓનિયન ડુંગળી જે આવે છે એની પાંચ મહિને પાકે છે એવું આપણે વાવેતર કરેલું છે. એમાં અત્યારે ઘાસની દવા છાંટી દેવામાં આવે છે, કેમ કે હજી આપણો રોપ ઠોહાણો નથી, એ પણ તમને લાઈવમાં બતાવેલું હતું. અત્યારે આપણે ટરગા સુપરને ગોલનો છંટકાવ કરવાના હતા. ટરગા સુપર છે એ પાંત્રીસ નાખવાના હતા અને ગોલ છે એ પાંચ નાખવાના હતા. બે પાણ આપણે રોપને પાઈ દીધા છે, હજી ત્રીજું પાણ આપીએ એટલે આપણે છંટકાવ કરી નાખશું. એટલે હજી રોપ હજી ઠોહાણો નથી, એટલે કે બહાર નીકળ્યો નથી. ત્યાં આપણે ઘાસ જે નીકળ્યું હોય એ ઘાસ બધું બળીને રાખશે અને કપા રોપ આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ નીવડે એ માટેનો છંટકાવ કરી રહ્યા છે. તમે પણ વિચારતા હશો કે અત્યારે દવા શેમાં છાંટતા હશે, પણ ખેડૂત મિત્રો આપણે પાંચ મહિનાની ડુંગળી કરવા માટે આ બધું કરવું પડતું હોય, નકર ઘાસચારાના કારણે ડુંગળી આપણી નીકળી શકતી નથી. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો બે બોટલું ટરગા સુપર ને ગોલ. તો ખેડૂત મિત્રો આવા નવા નવા વિડીયો જોવા માટે સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. મને ખેતીવાડીના પૂરેપૂરી માહિતી જ્યાંથી વાવેતર થયું ત્યાંથી માંડીને આપણે માર્કેટમાં લઈશું ત્યાં સુધીને તમને વિડીયા પૂરા પાડવાનો પ્રયત્ન બને એટલો આપીશ જ. અને નવું નવું જે જે કાંઈ ટ્રીટમેન્ટ કરતા રહીશું એની પણ તમને માહિતી આપણે આપતા રહીશું. તમે જોઈ શકો છો ભાગ્ય એકલો કેવી રીતે પંપ ખંભે ચડાવી દે છે. તમે જુઓ, આ બધી તાકાત છે ભાઈ, કેમ કે પરસેવાની મહેનત છે. પરસેવો પાડી મહેનત કરીને કમાઈ છે મારો ભાઈ. તો ખેડૂત તમે જોઈ શકો છો કેટલી બધી મહેનત કરે છે, કેટલું બધું કરે છે, ત્યારે રૂપિયા ભાળે છે. વેપારીને તો બેઠા બેઠા કહેવું જ છે ને. જો મિત્રો અત્યારે છંટકાવ થઈ રહ્યો છે એકદમ ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો બે પણ આપણે પાઈ દીધા હતા. આ પાંચ મહિનાની ડુંગળી છે, સફેદ બુધેલ એક્સપોર્ટ, અને એકદમ સારું એવું રિઝલ્ટ આપણને મળવાનું છે એ પણ હું તમને બતાવીશ મિત્રો.
કે કેટલું ખડ બળી ગયું છે અને કેવો મસ્તનો આપણો રોપ નીકળ્યો છે. નહીંતર ઘણીવાર મિત્રો એવું થાય છે, રોપ નીકળી જાય છે, હારે હારે ખડ પણ નીકળી જાય છે અને પછી જ્યારે છંટકાવ કરીએ છીએ ત્યારે થોડાક રોપની અસર પણ કરે છે. તો મિત્રો એ ન થાય એ માટે આપણે આ પગલું લીધેલું છે એગ્રો વાળાના માર્ગદર્શન દ્વારા. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને ખેતીવાડીના આવા નવા વિડીયો માટે મિત્રો લાઇક તો કરો તો ખરા જ તેને, કેમ કે ખેડૂતના દીકરા છે, રાત દિવસ મહેનત કરીએ છીએ મિત્રો અને કરતા જ રહેવાના છીએ મિત્રો. હું પણ એક ખેડૂતનો દીકરો છું. તો મિત્રો તમે જુઓ, અત્યારે છંટકાવ કરી એકદમ ફર્સ્ટ ક્લાસ. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે નવું નવું ખેતીવાડીમાં કાંઈ પણ નવું આવશે, નવું કાંઈ પણ કરવાના આવશું તો પહેલાં ખેડૂત મિત્રો તમને દર્શાવવામાં આવશે. તો ખેડૂત મિત્રો સપોર્ટ કરો, લાઇક કરો અને આવા નવા નવા વિડીયા જોવા માટે ખેતીવાડીના. તો આપણે એક રોપની અંદર એટલે કે ડુંગળી જ કરવાની છે, કાળું બી બુધેલ એક્સપોર્ટનું. તો મિત્રો એ પણ હું તમને બતાવીશ જ્યારે એનો ઉગાવો લેવાઈ જશે એટલે તમને કહે કે આપણે બે પાણ પાયા છે, બીજા પાણે દવાનો છંટકાવ કર્યો છે, ત્રીજું પાણ આપણે મૂક્યું છે અને કેવો મસ્તનો ફર્સ્ટ ક્લાસ રોપ આપણો નીકળ્યો છે ડુંગળી કરવા માટે સફેદ એક્સપોર્ટ. તો સાગર ભગુડા ચેનલના માધ્યમથી તમને નવા નવા વિડીયા જોવા મળે એ બદલ તમારો આભાર મિત્રો હું માનું છું. ખેડૂત ભાઈઓને મારી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા વિડીયા જોવા માટે. જય જવાન, જય કિસાન મિત્રો. સાગર ભગુડા, જય જવાન, જય.